Sabarkantha ના હિંમતનગરથી Khedgam થઈને 22 કિલોમીટર અને હિંમતનગર નેશનલ હાઈવે 48 ગાંભોઈથી માત્ર 7 કિલોમીટરના અંતરે મા આશાપુરી બિરાજમાન છે. હિંમતનગર તાલુકાના હિંમતપુર ગામની સીમમાં અરવલ્લીની ગિરિમાળાઓ વચ્ચે કુદરતી સૌંદર્ય સાથે 800 વર્ષ જૂનું આશાપુરી માનું મંદિર આવેલું છે. વર્ષો પહેલા સ્થાપિત થયેલું આ મંદિર ત્રણ ગામની વચ્ચે આવેલું છે.
અહીંયા જે આશાપુરા માતાજીનું મંદિર છે એ માત્ર ને માત્ર આ એરિયાની અંદર એકમાત્ર છે. અહીંના ભક્તજનો અને ગરીબો આશાપુરા કચ્છ ના જઈ શકતા હોય એ તમામ ભક્તજનો અત્રે આવી અને અહીંયા શીશ નમાવી અને ધન્યતા અનુભવે છે.
હિંમતપુર ગામના ડોક્ટર જગન્નાથ નામના વ્યક્તિને મા આશાપુરીએ સ્વપ્નમાં આવી સ્થાનિક જગ્યાએ પ્રગટ થવાની વાત કરી હતી. લોકો પોતાના પર વિશ્વાસ કેમ કરશે તે શંકા ડોક્ટરે માતાજી સમક્ષ વ્યક્ત કરતા માતાજી હિંમતપુરના ત્રણ ગામના આગેવાન ગણાતા મુખીના સ્વપ્નમાં પણ આવ્યા હતા અને સ્થાનિક લોકોને આ વાતની જાણ કરી. પછી આ મંદિરનું નિર્માણ થયું હતું. હજારો લોકો મા આશાપુરીના નિયમિત દર્શને આવે છે. શ્રદ્ધા તેમજ ભક્તિના અનોખા સંયોગના પગલે અહીં આવનારા દરેક વ્યક્તિને મા આશાપુરીના હજારો પરચા મળતા રહે છે. કેટલાય વર્ષોથી નિયમિતપણે મા આશાપુરી મંદિરે આવનારા ભક્તોની દરેક આશા પૂરી થતા ભાવિકોને મા પર અતૂટ શ્રદ્ધા છે.
મેં ખાલી સાંભળ્યું હતું, પણ આજે મને વિશ્વાસ પણ બેસી ગયો કે ના, આ મા આશાપુરી નામનું સત છે. અહીંયા અમે કોઈ સંતાન ના થતું હોય એની કોઈ બાધા રાખીએ છીએ એ પણ ફળે છે. અમારી ગાય ભેંસ ગાભણ ના રહેતી હોય ને એની બાધા રાખીએ છીએ તો પણ એ ફળે છે અને એ બાધા અમે અહીંયા આવીને પૂરી કરીએ છીએ. ને આજે એ બાધા પૂરી થયા બદલ અહીંયા હું દર્શન માટે આવી છું.
મા આશાપુરીના મંદિરે ચૈત્ર નવરાત્રિ અને આસો સુદ નવરાત્રિમાં આઠમના દિવસે મેળો ભરાય છે, જેમાં હજારોની સંખ્યામાં લોકો આવે છે અને માતાજીના આશીર્વાદ લે છે. મંદિરે પૂનમના દિવસે હજારોની સંખ્યામાં ભક્તો માતાજીના દર્શન કરે છે અને ભોજન પ્રસાદનો લાભ લે છે. હિંમતપુર ગામ પાસે આવેલા આશાપુરી મંદિરે બે બહેનો બિરાજે છે, જેમાં એકનું નામ આશા અને એકનું નામ પુરી છે. જે નાની પ્રતિમા છે તે આશા માની છે અને જે મોટી પ્રતિમા છે તે પૂરી માની છે. આમ બંને બહેનોના નામથી આશાપુરી નામ પડ્યું છે.
આજુબાજુથી Sabarkantha, Himatnagar, વડોદરા, રાજકોટ, અમરેલી, સુરત, જુનાગઢ બધાના દૂર દૂરથી જિલ્લામાંથી લોકો હોય, ભરપૂર સંખ્યામાં શ્રદ્ધાળુઓ બાધાઓ લઈ લઈને આવે છે. અને અહીંયા આસો મહિનામાં 9 દિવસે નવરાત્રિ થાય છે. તે જે આપણે બાધા રાખી હોય એમાં દૂર દૂરથી માથે બધા ગરબા લઈ અને આઠમના દિવસે હોમ હવન કરી અને શ્રદ્ધાપૂર્વક ગરબા વરાવવામાં આવે છે અને 10મા દિવસે નવરાત્રિ પૂરી કરવામાં આવે છે. આમ બધી રીતે આશાપુરી માના મંદિરમાં આજુબાજુથી બહુ મોટી સંખ્યામાં લોકો ઉમટી આવે છે. અને અહીંયા પૂનમે અહીંયા જે પગપાળા સંઘ કે શ્રદ્ધાળુઓ આવે છે તેને જમણવાર રાખવામાં આવે છે, અન્ય ક્ષેત્ર પણ લખાય છે અને પ્રસાદી લઈ લોકો જાય છે.
હિંમતપુરની આજુબાજુના ગામોમાં વસતા લોકોની આસ્થાનું કેન્દ્ર છે મા Ashapuri Dham. આમ તો સામાન્ય રીતે જગતજનની મા જગદંબા વિવિધ સ્વરૂપે પૃથ્વી ઉપર વિચરણ કરે છે. જો કે આજે પણ કેટલીય જગ્યાઓ એવી છે કે જ્યાં મા જગદંબા પ્રગટ સ્વરૂપે કેટલાય લોકોના દુઃખ દર્દ તેમજ સમસ્યાઓનું નિરાકરણ કરતા હોય છે.
સાથોસાથ શ્રદ્ધા તેમજ ભક્તિથી મંદિરની મુલાકાત લેનારા લોકોની તમામ આશાઓ મા આશાપુરી થકી પૂરી થાય છે, જેના પગલે કેટલાય ભક્તજનો તેમજ શ્રદ્ધાળુઓ પોતાની માનેલી માનતાઓ પૂર્ણ કરવા હજારો કિલોમીટર દૂરથી આશાપુરી મંદિરે આવે છે અને મા આશાપુરીના દર્શનથી કૃતજ્ઞતા અનુભવે છે.
આસોની નવરાત્રિમાં અહીંયા મસ્ત મજાની માંડવી મુકાય છે, ગરબા મુકાય છે. અહીંયા બધી સહેલીઓ ગરબા ગાવા આવે છે. અમારે મસ્ત મહિલા મંડળ છે, મહિલા મંડળ પણ અહીંયા ભજન સરસ ગાય છે. અહીંયા બધાની મા આશા પૂરી કરે છે. માનું મસ્તક જે નમાવે છે માના અગારી, એ મા બધાનું મસ્ત બધું પૂરું કરે છે.
નિસંતાન લોકો માતાજીના ચરણે શીશ નમાવી બાધા માનતા રાખે છે તો તેમના ઘરે માતાજીના આશીર્વાદથી ચોક્કસ પારણું બંધાય છે અને જેમની મનોકામના પૂર્ણ થાય તે ભાવિ ભક્તો સાકર, ગોળ અને પેંડાના ભારે ભાર પોતાના બાળકોને તોલે છે. ઘણા ભાવિકોને લગ્ન સંબંધનો પ્રશ્ન હોય અને તેમણે માતાજીની ટેક રાખી હોય અને તેમાં તેમને સફળતા મળી હોય તેવા પણ ઘણા દાખલા છે. આજુબાજુના ગામના લોકો પોતાની ખેતી સાથે જોડાયેલી કોઈ પણ જાતની તકલીફ આવે તો માતાજીને પ્રાર્થના કરી પોતાના પાકમાંથી માતાજીને એક બોરી અર્પણ કરે છે. માતાજી ખેતીના પાકમાં રક્ષણ આપે છે તેવી ગ્રામવાસીઓની અતૂટ શ્રદ્ધા છે.
તે અમારે કોઈ બકરા બીજા ત્યાં ડુંગરામાં રહી જાય તો એમાં માતાજીનું નામ લે તે સવારમાં જીવતા મળી જાય. વાઘ ચિત્તો કોઈ અડતું નથી. અમારો ઢોર બોર કોઈ બીમાર હોય, બીજું હોય તો એ અમારે દવાઈ કરવી પડતી નથી. આ માતાનું નામ લે એટલે થઈ જાય. પછી કોઈનું છોકરું ના હોય તો એની બાધા રાખીએ કે માતા જુઓ, મારા આ બાબો હાલે તો હું હાકરમાં તોલું, તો અહીં આવે તો એ બાબો થઈ જાય, હાકરમાં તોલે, અમારી માનતા પૂરી કરે છે.
ગ્રામવાસીઓ પોતાના પશુઓને કોઈ પણ બીમારી હોય ત્યારે પણ દવા સાથે માતાજીની બાધા પણ રાખે છે અને માતાજીના આશીર્વાદથી તેમના પશુઓને પણ રક્ષણ મળે છે. ખાસ કરીને માતાજીને સુખડીનો પ્રસાદ ધરાવવામાં આવે છે. આશાપુરી માના મંદિરે આવતા ભક્તજન પોતાના જીવનમાં આવતી દરેક વિપત્તિમાંથી છુટકારો મેળવે છે. સંતાન પ્રાપ્તિ, નોકરી અને લગ્ન જીવન માટે મા આશાપુરીના શરણે અનેક ભાવિકો આવે છે અને માતાજીના આશીર્વાદથી તેમની તમામ મનોકામનાઓ પૂર્ણ પણ થાય છે.
માતાજી હાજરા હાજર છે. અત્યારે આજે બી તમે કોઈ બી માનતા માનો તો માતાજી સાક્ષાત પરચો આપે છે. મને ખુદનો અનુભવ છે કે મારે પોતાને ઘેર ગાય બીમાર હતી, તો એ બીમાર પડેલી 15 દિવસ 20 દિવસથી હેરાન થતી. ખાલી મેં માતાજી સામું જોઈને મારી આંખમાં આંસુ આવી ગયા કે માં, જો તારામાં મારો હાથ લાંબો રાખ્યો હોય અને 5 ઓગળીનું પૂન હોય તો તારા મંદિરે તો મારે એમ કે આ ગાયને કહેતો તું ઊભી કર કે તો એને જીવ છૂટો કર. તો સવારે જઈને તબેલામાં જોયું તો ગાય ભગવાનના ઘરે જતી રહેલી હતી. એટલો માતાજીનો સાક્ષાત પરચો છે. પછી નવરાત્રિના નોરતા થાય એ વખત 1000 ઉપર મારા આજુબાજુના ગામડાઓથી ગરબા આવે, દરેકની માનતા ચાંદીના ગરબા, સોનાના ગરબા બધું માતાજીને ચડાવવામાં આવે છે, છત્તર ચડાવવામાં આવે છે. એટલું માતાજીનો હાજરા હાજર સાક્ષાત પરચો છે.
કચ્છમાં આવેલા માતાના મઢમાં આશાપુરાના મંદિરે ના જઈ શકતા ભાવિકો હિંમતપુરના મંદિરે આવી કચ્છમાં માતાજીના દર્શન કર્યાનો સંતોષ માને છે. હિંમતપુરના આશાપુરી મંદિરે મુલાકાત કરનારા સૌ કોઈની તમામ મનોકામનાઓ પરિપૂર્ણ થાય છે. ત્યારે મા આશાપુરી ભાવ, ભક્તિ તેમજ શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર બની રહ્યા છે.